કેમ છો વિદ્યાર્થી મિત્રો? Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો કે આપણે સ્વાધ્યાય નવ પોઈન્ટ ત્રણમાં દાખલા નંબર એક થી દાખલા નંબર ચાર સુધી જોઈ ગયા છીએ. આ વિડીયોમાં આપણે દાખલા નંબર પાંચ જોવાના છે. ચાલો દાખલા નંબર પાંચની શરૂઆત કરીએ. જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયોને લાઈક કરી દો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દો, જેથી કરી જે અમે વિડીયો મૂકીએ એ સૌપ્રથમ નોટિફિકેશન દ્વારા તમારી સુધી પહેલા પહોંચી જાય. ચાલો હવે દાખલા નંબર પાંચની શરૂઆત કરીએ કે જેનું ઘનફળ એક પોઈન્ટ પાંચ સોરી એક પોઈન્ટ ચોપન મીટર ક્યુબ અને તેના આધારનો વ્યાસ એકસો ને ચાલીસ સેમી હોય એવા નળાકારની ઊંચાઈ મેળવવાની છે. તો સૌપ્રથમ અહીંયા શું આપણને આપી દીધું છે? તો કે જો અહીંયા તમને નળાકાર નો વ્યાસ આપી દીધેલો છે. કેટલો આપી દીધેલો છે વ્યાસ? એકસો ને ચાલીસ સેમી. ચાલો વ્યાસની તો આપણે કઈ જરૂર છે નહીં, તો આપણે શું મેળવવાનું? ત્રિજ્યા મેળવી હોય. ત્રિજ્યા મેળવવું હોય તો શું કઈ રીતના મળે? તો કે વ્યાસ ભાગ્યા બે, વ્યાસ ભાગ્યા બે. તો વ્યાસ કેટલો છે? એકસો ને ચાલીસ ના છેદમાં બે, એટલે સિત્તેર સેમી આપણને શું મળી ગયો? ત્રિજ્યા મળી ગઈ. ચાલો હવે જો હવે નળાકારનું ઘનફળ આપી દીધેલું છે, તેથી જ્યાં નળાકાર છે નળાકારનું ઘનફળ, ઘનફળ શેમાં છે? મીટરમાં. તો કે એક પોઈન્ટ ચોપન મીટર ક્યુબ છે, મીટરની ત્રણ ઘાત. હવે શું આપણે આપણે સેમીમાં ફેરવી નાખીએ. શું કરીએ? સેમીમાં ફેરવી નાખીએ, કારણ કે જે અહીંયા ઊંચાઈ જે ત્રિજ્યા છે એ સેમીમાં છે. ચાલો એક પોઈન્ટ પાંચ. હવે જો મીટર ક્યુબ છે તો કે એક મીટર બરાબર કેટલું થાય? તો આપણને બધાને ખબર છે, તો કે એક મીટર બરાબર સો સેમી થાય, એટલું થાય. તો હવે તો અહીંયા મીટર ક્યુબ છે એટલે કેટલી વાર લેવાનું? ત્રણ વાર લેવાનું. કેટલી વાર? ત્રણ વાર. તો આપણે આને ત્રણ વાર ગુણ્યા સો સો કરી નાખવાનું. શું કરવાનું? ત્રણ વાર ગુણ્યા સો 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 અને ગુણ્યા સો. હવે શું મળી ગયું? સેમી ક્યુબ, એટલે કે સેમીની ત્રણ ઘાત. શું મળી જાય? સેમીની ત્રણ ઘાત. ચાલો હવે આ બાજુ શું છે? આ બાજુ નળાકારનું ઘનફળ, નળાકારનું ઘનફળ આજે મળી ગયું. હવે આપણે સૂત્ર મૂકીએ, નળાકારનું ઘનફળ બરાબર, અહીંયા પણ સૂત્ર મૂકી દો તો પણ ચાલે અને આ બાજુ મૂકી દો તો પણ ચાલે. ચાલો હવે આપણે મૂકીએ કે તેથી નળાકારનું ઘનફળ બરાબર શું થશે? પાય આર વર્ગ એચ, આવું સૂત્ર થશે. તો કે હા. ચાલો હવે અહીંયા મૂકી દો, અહીંયા શું મૂકી દેવાનું? પાયની જગ્યાએ બાવીસ ના છેદમાં સાત, ત્રિજ્યા આર કેટલી છે? બે વાર, એટલે સિત્તેર ગુણ્યા સિત્તેર, ઊંચાઈ એચ, એચ કેટલો આપણને આપી દીધેલો છે એ તો આપણે મેળવવાનો છે, નળાકારની ઊંચાઈ. ચાલો આ બાજુ આમ મૂકી દો, એક પોઈન્ટ ચોપન ગુણ્યા સો ગુણ્યા સો ગુણ્યા સો, ત્રણ વાર.
ચાલો હવે એચ ને કરતા કરો, બાકી બધું આ બાજુ આવવા દો. તો કે એક પોઈન્ટ ચોપન ગુણ્યા સો ગુણ્યા સો ગુણ્યા સો. આ શું કામ નથી ઉડાડતો? કારણ કે છેદ આપણે ઉડે ત્યાં સુધી ઉડાડવાના છે એટલા માટે. ચાલો હવે આ છેદમાં છે, અહીંયા આવશે તો અંશમાં આવતું રહેશે. હવે આ બધું છેદમાં જતું રહેશે. તો કે બાવીસ ગુણ્યા સિત્તેર ગુણ્યા સિત્તેર અને આ બાજુ એચ એમ ના. ચાલો રેડી. હવે જો શૂન્ય શૂન્ય ઉડાડો, આ એક જીરો, આ એક જીરો, આ એક જીરો, આ એક જીરો. ચાલો રેડી. હવે તો કે અહીંયા આ સાત સાત ઉડી જશે, ઉડી ગયા? તો કે હા. ચાલો હવે અહીંયા પોઈન્ટ દૂર કરી દો. આ શું કરી દો? અહીં પોઈન્ટ દૂર કરી દો. અહીં પોઈન્ટ દૂર કરશો તો એકસો ચોપન, અહીંયા એક છેદમાં કેટલા આવતા રહેશે? સો. સો આવતા રહેશે. તો કે હા. ચાલો હવે આ બે જીરો ઉડાડી દો, આ બે જીરો, તો અહીંયા પણ આ બે જીરો ઉડી ગયા. ચાલો હવે બાવીસ છ એકસો બત્રીસ, બાવીસ સત્તા એકસો ચોપન થશે. તો કે હા, બાવીસ સત્તા એકસો ને ચોપન. ન આવડે તો ગુણાકાર કરી નાખવાનો. બાવીસ સત્તા સાત દુ ચૌદ, બે એક સાત દુ ચૌદ ને એક પંદર, એકસો ચોપન થઈ ગયા. ચાલો હા. ચાલો હવે આ સાત અને આ સાત ઉડી ગયા. તો કે હા. હવે કેટલા વધ્યા? સો. એચ બરાબર શું મળ્યું? એચ બરાબર સો. એ શેમાં હશે? સેમીમાં મળ્યું, સેમી. હવે હવે જો સેમીમાં જવાબ આપ્યો હોય તો એચ બરાબર સો સેમી, પરંતુ સેમીમાં ન કદાચ આપેલો હોય તો આપણે એચ બરાબર એક મીટર પણ મૂકી શકીએ, કારણ કે સો સેમી બરાબર એક મીટર થાય. શું થાય? એક મીટર. શું થાય? એક મીટર. તો એચ બરાબર એક મીટર કહી શકીએ. તો કે નળાકારની ઊંચાઈ કેટલી થાય? આમ નળાકારની ઊંચાઈ એક મીટર છે. શું છે? જે નળાકાર છે એની ઊંચાઈ કેટલી છે? એક મીટર છે. ચાલો દાખલા નંબર છ જોઈએ. શું આપ્યો છે દાખલા નંબર છ? કે એક દૂધનું ટેન્કર નળાકાર છે. શું આપ્યું છે? એક દૂધનું ટેન્કર છે એ નળાકાર આકારનું છે, તેની ત્રિજ્યા એક પોઈન્ટ પાંચ મીટર અને લંબાઈ સાત મીટર છે. આ ટેન્કરમાં કેટલા લીટર દૂધ ભરી શકાશે? ચાલો તો સૌપ્રથમ જો અહીંયા જે આપેલું છે ને એ લખી નાખીએ. તો કે ત્રિજ્યા નળાકાર ટેન્કરની ત્રિજ્યા, તો ત્રિજ્યા કેટલી છે? ત્રિજ્યા આર બરાબર એક પોઈન્ટ પાંચ મીટર. ચાલો અને લંબાઈ, લંબાઈ કેટલી છે? તો કે સાત મીટર. ચાલો હવે જે નળાકાર ટેન્કર છે એની લંબાઈ હોય ને એ જ એના માટે ઊંચાઈ થઈ જાય. શું થઈ જાય? ઊંચાઈ. શું થઈ જાય? ઊંચાઈ. એટલે આપણે ઊંચાઈ હવે કેટલી લઈશું? સાત મીટર. કેમ? કારણ કે જો આ ટેન્કર લઈ લો, જો આ રીતનું કંઈક ટેન્કર છે, આ એની લંબાઈ છે. શું થઈ ગઈ? લંબાઈ કેટલી છે? સાત મીટર. હવે એક આ નળાકારને આ રીતના ઊભો કરો તો આ શું થઈ ગયું? સાત મીટર એની ઊંચાઈ થઈ ગઈ. શું થઈ ગઈ? ઊંચાઈ થઈ ગઈ. ચાલો, હવે ઊંચાઈ આપણને આપી દીધી છે, ત્રિજ્યા પણ આપણને આપી દીધી છે. ત્રિજ્યા કેટલી આપેલી છે? એક પોઈન્ટ પાંચ. એટલે પોઈન્ટ દૂર કરી દેવો હોય તો શું લખી શકાય? પંદરના છેદમાં દસ મીટર. ચાલો, આ રીતનું લખી શકાય તો કે હા. ચાલો, હવે શું મેળવવાનું છે? દૂધ છે એ લીટરમાં મેળવવાનું કીધું. શેમાં કીધું? તો એક ખાસ યાદ રાખવાનું છે, તો કે એક ઘન મીટર હોય ને ત્યારે હજાર લીટર થાય. કેટલું થાય? હજાર લીટર. એક ઘન મીટર હોય ને ત્યારે એક હજાર લીટર થાય. જો એક ઘન અથવા આ રીતના પણ એક ઘન લખી શકાય, એકની ત્રણ ઘાત, એક ઘન મીટરની ત્રણ ઘાત, એના બરાબર પણ હજાર લીટર. આ બંને એક જ રીત છે, પણ આ આ રીતે પણ લખેલું હોઈ શકે. ચાલો, તો હવે શું મેળવવાનું છે? આ ટેન્કર, એમાં કેટલું દૂધ ભરી શકાય છે? એટલે જે ટેન્કર છે એની અંદર કોઈ પણ વસ્તુની ક્ષમતા પૂછેલી હોય, એની અંદર કેટલું વસ્તુ સમાય છે, તો એના માટે આપણે શું મેળવી લેવાનું? ઘનફળ મેળવી લેવાનું. હવે જો એ દૂધની ટેન્કરને રંગવાનું કીધું હોત તો આપણે પૃષ્ઠફળ મેળવે. સમજાણું? ચાલો, તો હવે અહીંયા શું મેળવશું આપણે? આમ નળાકાર ટેન્કરનું ઘનફળ શું મેળવવાનું છે? ઘનફળ બરાબર શું સૂત્ર થશે? પાય આર વર્ગ એચ. પાય એટલે બાવીસ ના છેદમાં સાત, આર ત્રિજ્યા કેટલી છે? તો કે પંદર ના છેદમાં દસ, એટલે પંદર ના છેદમાં દસ ગુણ્યા પંદર ના છેદમાં દસ એચ. એચ એટલે કેટલું છે? સાત મીટર. આ શું મળ્યું? Metre cube. ચાલો, અહીંયા સાત સાત ઉડી જશે. હવે બાવીસ, પંદર નો વર્ગ બસો ને પચીસ થઈ જશે અને છેદમાં આ બાવીસ ગુણ્યા પંદર નો વર્ગ બસો પચીસ ના છેદમાં દસ દસ ગુણ્યા સો થઈ જશે. ચાલો, હવે આપણે અહીંયા ગુણાકાર કરી નાખીએ કે બસો પચીસ ના ગુણ્યા બાવીસ, જીરો બે પંચા દસ, બે એક બે બે ચાર ને એક પાંચ, બે બે ચાર, તો ચારસો પચાસ એમના મૂકી દો તો પણ ચાલે. જીરો પાંચ આ નવ ને ચાર, તો કેટલા મળ્યા? તો કે ચાર હજાર નવસો ને પચાસ ના છેદમાં સો છે, તો આ મીંડું મીંડું ગયું. હવે એક પોઈન્ટ આ બાજુ, એટલે કેટલો મળે? ઓગણપચાસ પોઈન્ટ પાંચ મીટર ક્યુબ. આ જવાબ મળ્યો. આ શું મળ્યું? Metre cube. પણ દૂધ છે આપણને લીટરમાં કીધું છે, જો લીટરમાં, તો હવે આપણને ખબર છે કે એક મીટર ક્યુબ બરાબર કેટલું છે? તો કે હજાર લીટર. તો આપણે લખવાનું કે એક ઘન મીટર બરાબર હજાર લીટર.
તો ઓગણપચાસ પોઈન્ટ પાંચ ઘન મીટર બરાબર કેટલું? તો કેટલું? ચાલો ગુણાકાર કરી નાખો. તો કે ઓગણપચાસ પોઈન્ટ પાંચ ગુણ્યા હજાર. ચાલો આ શું મળ્યું? હવે લીટર મળ્યું. ચાલો હવે એક પોઈન્ટ દૂર કરી દો. એક પોઈન્ટ એટલે કે ત્રણ એકમ જમણી બાજુ જવા દેવાનું. ત્રણ ત્રણ ઘાત લખી નાખો તો પણ ચાલે ને, ત્રણ જીરો છે તો. તો કે આ ઓગણપચાસ, આ પાંચ. ચાલો એક જીરો વપરાઈ ગયો અને પાછળ બે જીરો મૂકી દો, એટલે આ લીટર. ચાલો આ લીટર એટલે કેટલું મળી ગયું? ઓગણપચાસ હજાર પાંચસો લીટર જોશે. તો આપણે કહી શકીએ કે આ ટેન્કરમાં ઓગણપચાસ હજાર પાંચસો લીટર દૂધ ભરી શકાય છે. તો અહીંયા આમ લખી નાખવાનું કે આમ આ નળાકાર ટેન્કરમાં, અથવા આ એમ લખવું હોય તો એમ લખી નાખીએ, આમ નળાકાર ટેન્કરમાં ટેન્કરમાં ઓગણપચાસ હજાર પાંચસો લીટર દૂધ ભરી શકાશે, ભરી શકાશે. ચાલો હે લખી નાખો. સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લો, અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરી દેજો. અને આપણી ચેનલ ઉપર ધોરણ આઠના તમામે તમામ પ્રકારના સ્વાધ્યાય સોલ્યુશન મૂકી દેવામાં આવ્યા છે, એટલે પ્લેલિસ્ટમાં જઈ તમે તે જોઈ શકો છો. ચાલો સ્ક્રીનશોટ પાડો હોય તો પાડી લો.